ટુકવાડાનો એકાઉન્ટન્ટને શો રૂમમાં ઓફિસના હિસાબને લઈ મનદુખ થતા ઘર છોડી ચાલ્યો ગયો. પરિણીત યુવાન ઘરેથી ક્યાંક નીકળી જતા પતિ ગુમ થયાની પત્નીએ ફરિયાદ નોંધાવી. પારડી તાલુકાના ટુકવાડા ગામનો પરિણીત યુવાન અને શોરૂમમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતો જયેશ નગીનભાઈ ભંડારી, ઉંમર વર્ષ 43, મૂળ રહેવાસી ઉમરગામનાઓ ગત 22 એપ્રિલ 2024ના રોજ ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના નીકળી ગયા હતા. જેની જાણ તેની પત્ની સપના ભંડારી સાંજે ઘરે આવીને જોતા પતિ જયેશ ઘરમાં ન દેખાતા આસપાસ શોધખોળ હાથ ધરી હતી. જ્યાં દિન સુધી પરત ન ફરતા પારડી પોલીસ મથકે પત્ની સપનાએ તેનો પતિ જયેશ ભંડારી ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી અને વાપી નેક્સા શોરૂમ ખાતે એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા જયેશ ભંડારીને પૈસાના હિસાબને લઈ મનદુખ થતા તેઓ કોઈને કંઈ પણ કહ્યા વગર ચાલી ગયા હોવાનું જણાવ્યું હતું. જે કોઈને જયેશ ભંડારીની ભાળ મળે તો પારડી પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું.